શિયાળાની સવારની કલ્પના કરો. ગરમ ગરમ રજાઈ અને બહાર હાડ થીજવતી ઠંડી. એ રજાઈમાંથી બહાર નીકળવાનું મન કોને થાય, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે દર વર્ષે આ ઠંડી આવે છે ક્યાંથી? ચાલો, આજે આ જ સવાલ પાછળ છુપાયેલું વિજ્ઞાન સમજીએ. તો સવાલ બહુ સીધો છે. શિયાળામાં આટલી બધી ઠંડી કેમ લાગે છે? આ એક એવો અનુભવ છે જે આપણે બધા જ કરીએ છીએ, પણ એની પાછળનું કારણ એ ખરેખર બહુ જ રસપ્રદ છે. ચલો, તો સીધા મુદ્દા પર જ આવીએ. આ બધી ઠંડીનું જે મૂળ કારણ છે ને, એ છે આપણી પૃથ્વીનો એની ધરી પરનો ઝુકાવ. હા, આ કોઈ નાની વાત નથી. આ જ આખી ઋતુઓનો ખેલ રચે છે. અને આ છે એ જ જાદુઈ આંકડો, 23.5 ડિગ્રી. જી હા, આપણી પૃથ્વી એકદમ સીધી નથી ફરતી, પણ આટલી નમેલી છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે અબજો વર્ષો પહેલાં કોઈ મોટા ગ્રહ સાથે ટકરાવાને કારણે આવું થયું હશે. અને આ એક નાનકડો ઝુકાવ જ ઉનાળાની ગરમી અને શિયાળાની ઠંડીનું કારણ બને છે.
હવે સમજીએ કે આ ઝુકાવ કામ કઈ રીતે કરે છે. વિચારો કે પૃથ્વીની બરાબર વચ્ચેથી એક લાઇન દોરેલી છે. એની ઉપરનો ભાગ એટલે ઉત્તર ગોળાર્ધ, જે આપણો દેશ ભારત આવેલો છે, અને નીચેનો ભાગ એટલે દક્ષિણ ગોળાર્ધ. હવે જ્યારે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, ત્યારે શિયાળાના મહિનાઓમાં આપણો આ ઉત્તર ગોળાર્ધ સૂર્યથી વિરુદ્ધ દિશામાં, એટલે કે દૂર નમેલો હોય છે. બસ, આ જ છે આખી ગેમ ચેન્જર.
તો આ નમેલા હોવાથી સૌથી પહેલી અને સૌથી મોટી અસર શું થાય છે? એ છે કે સૂર્યના કિરણો પૃથ્વી પર કઈ રીતે પડે છે એમાં ફેર પડી જાય છે. જો, શિયાળામાં સૂર્યના કિરણો આપણા માથા પર સીધા નથી પડતા, પણ ત્રાંસા થઈને આવે છે. આનાથી બે મોટા ફેર પડે છે. એક તો એ કિરણોને વાતાવરણમાંથી લાંબો રસ્તો કાપવો પડે છે, એટલે એમની મોટાભાગની ગરમી તો રસ્તામાં જ વેડફાઈ જાય છે. અને બીજું, એ જ કિરણો જમીન પર મોટા એરિયામાં ફેલાઈ જાય છે. બિલકુલ એવું જ જાણે આપણે ટોર્ચને દૂરથી દિવાલ પર પાડીએ તો એનો પ્રકાશ ફેલાઈ જાય ને, બસ એના જેવું જ. એટલે દરેક જગ્યાએ ઓછી ગરમી પહોંચે છે. જ્યારે ઉનાળામાં આનાથી એકદમ ઉલટું થાય, કિરણો સીધા અને એકદમ ફોકસ્ડ.
પણ વાત ખાલી ત્રાંસા કિરણોની જ નથી હો. પૃથ્વીના ઝુકાવની એક બીજી પણ મોટી અસર છે, અને એ તો આપણે રોજ અનુભવીએ છીએ: દિવસ અને રાતની લંબાઈમાં ફેરફાર.
શિયાળામાં દિવસો કેવા હોય? ટૂંકા. એનો સીધો મતલબ એ થયો કે પૃથ્વીને ગરમ થવા માટે, સૂરજ પાસેથી ઊર્જા લેવા માટે ટાઈમ જ ઓછો મળે છે. આને એક હીટ બજેટ જેવું સમજો. દિવસ દરમિયાન આપણી ગરમીની આવક ઓછી થાય છે. અને પછી આવે છે લાંબી રાત. રાત્રે શું થાય? દિવસે જે કંઈ ગરમી જમા થઈ હોય એ પાછી સ્પેસમાં જતી રહે છે. હવે રાત લાંબી હોય એટલે ગરમી ગુમાવવા માટે ટાઈમ વધુ મળે. તો થયું શું? દિવસે આવક ઓછી અને રાત્રે જાવક વધારે. પરિણામ? બજેટમાં ખાધ. એટલે કે ગરમીની ઘટ અને આપણને લાગે ઠંડી.
આ જે ગરમી ગુમાવવાની પ્રોસેસ છે ને, એને વિજ્ઞાનની ભાષામાં વિકિરણ કે રેડિયેશન કહેવાય છે. આપણી પૃથ્વીની સપાટી સતત ગરમીને અવકાશમાં પાછી ફેંકતી જ રહે છે અને જ્યારે શિયાળામાં રાત લાંબી અને આકાશ ચોખ્ખું હોય ત્યારે આ પ્રક્રિયા એકદમ ફાસ્ટ થઈ જાય છે. એટલે જ તો સવાર પડતા સુધીમાં બધું જ ઠંડુગાર થઈ જાય છે. તો ચાલો, અત્યાર સુધી આપણે જે પણ અલગ અલગ વાતો કરી એ બધાને જોડીને આખી વાતને બરાબર સમજી લઈએ. તો આખી વાતનો સાર એ છે કે શિયાળાની ઠંડી પાછળ કોઈ એક કારણ નથી, પણ ત્રણ વસ્તુઓનું પરફેક્ટ કોમ્બિનેશન છે. પહેલું અને સૌથી મુખ્ય, પૃથ્વીનો 23.5 ડિગ્રીનો ઝુકાવ. બીજું, એ ઝુકાવને લીધે આવતા ત્રાંસા અને નબળા સૂર્યના કિરણો. અને ત્રીજું, ટૂંકા દિવસ અને લાંબી રાતને કારણે થતી ગરમીની સતત ઘટ. આ ત્રણેય વસ્તુઓ જ્યારે એકસાથે કામ કરે છે ને, ત્યારે આપણને પેલી હાડ થીજવતી ઠંડીનો અનુભવ થાય છે.
હવે આટલું બધું જાણ્યા પછી એક છેલ્લો અને બહુ જ કોમન સવાલ. મોટાભાગના લોકોને એવું લાગે છે કે શિયાળામાં આપણી પૃથ્વી સૂર્યથી દૂર જતી રહેતી હશે એટલે ઠંડી લાગે. પણ શું આ વાત સાચી છે? જરા વિચારજો આના પર, કારણ કે સાચો જવાબ જાણીને કદાચ નવાઈ લાગશે.